આજે અહીંયા હું સિંગની ગ્રેવીમાં ભરેલા ટામેટાનું શાક બનાવીશ, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને અલગ પ્રકારનું શાક બને છે. તો તેના માટે સૌપ્રથમ આપણે કડક એવા નાની સાઈઝના ટામેટાં લઈ પાછળની સાઈડે આડો અને ઊભો નાનો કટ આપી ઉકળતા પાણીમાં બે મિનિટ માટે બાફી પાણીમાંથી નિતારી બહાર કાઢી લઈશું. ટામેટાં થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે ડુંગળી તળી લઈશું. તેના માટે એક કઢાઈમાં થોડું તેલ મૂકી તેમાં લાંબી સમારેલી ડુંગળી હાથેથી છૂટી પાડી અને તેલમાં ઉમેરી સતત હલાવતા રહી અને ડુંગળી લાલ થાય ત્યારે તેને તેલમાંથી નિતારી એક પ્લેટમાં કાઢી અને ઠંડી થવા દઈશું. ડુંગળી ઠંડી થાય ત્યાં સુધી આપણે બાફેલા ટામેટાની છાલ અલગ કરી લઈશું. ટામેટાં બાફેલા હોવાથી છાલ આસાનીથી નીકળી જાય છે. છાલ નીકાળી અને કટવાળા ભાગને કાપી ચક્કાની મદદથી ધીરે ધીરે કરી ટામેટાનો બધો પલ્પ અલગ કરી લઈશું. ટામેટું અહીંયા કપાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને ધીરે ધીરે કરી ટામેટામાંથી બધો પલ્પ બહાર કાઢી ટામેટાં સ્કૂપ કરી તૈયાર કરી લઈશું. હવે આપણે ટામેટામાં ભરવાનું સ્ટફિંગ બનાવીશું. તેના માટે પચાસ ગ્રામ પનીર લઈ છીણી લઈશું. તેના તેમાં એક ક્યુબ ચીઝ છીણી અને ઉમેરી લઈશું. બે ચમચી કેપ્સિકમ, બે ચમચી કાજુના ટુકડા, એક ચમચી મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બધું બરોબર મિલાવી સ્કૂપ કરેલા ટામેટામાં દબાવીને પૂરણ ભરી લઈશું. ટામેટામાં પૂરણ ભરી તૈયાર થાય ત્યારે તેને એક પ્લેટમાં મૂકી દઈશું. બધા જ ટામેટાં આ રીતે ભરી લઈશું. આપણે બટાકા ટામેટાની ટામેટાનું સેવ ટામેટાની સબ્જી તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ આ રીતે સબ્જી બનાવવાથી બહુ જ સરસ સબ્જી તૈયાર થાય છે અને એક અલગ પ્રકારની સબ્જી પણ મળે છે આપણને. તો ટામેટાં ભરાઈને તૈયાર છે. હવે આપણે મિક્સર જારમાં અડધી વાટકી ખારી સિંગ લઈ લઈશું અને તેને ક્રશ કરી લઈશું. સિંગ થોડી ક્રશ થાય ત્યારે તેમાં તળેલી ડુંગળી અને લસણ, આદું અને મરચાં મિલાવી લઈશું અને તેને ફરી ક્રશ કરી લઈશું. ફરી ક્રશ કરી જરૂર મુજબ પાણી ઉમેરી અને સ્મૂધ એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરશો, જેથી મને પણ નવા નવા વીડિયો બનાવવાનું મોટિવેશન મળે.
સિંગની ગ્રેવી તૈયાર છે. હવે આપણે તળેલી ડુંગળીમાં જે તેલ વધ્યું હતું તેમાં જ સબ્જી બનાવી લઈશું. તેલ ગરમ કરવા મૂકી તેમાં થોડું જીરું અને રાઈ અને હિંગનો વઘાર કરી લઈશું. વઘાર તતડી જાય ત્યારે તેમાં દસથી બાર નંગ લીમડાના પાન ઉમેરી લઈશું અને તૈયાર કરેલી ગ્રેવી પણ ઉમેરી લઈશું. ગ્રેવી ઉમેરી અને સાતળી લઈશું. અહીંયા ગ્રેવી બળે નહીં તે માટે ગેસની ફ્લેમ સ્લો રાખવી. તેમાં સ્વાદ અનુસાર મીઠું, અહીંયા મીઠું સંભાળીને નાખવું કારણ કે આપણે ખારી સિંગ લીધેલી છે. કાશ્મીરી મરચું, તીખું મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો મિલાવી મસાલા બરોબર સાતળી લઈશું. મસાલા સતળાય ત્યારે મિક્સર જારમાં પાણી ઉમેરી બધું હલાવી પાણી ગ્રેવીમાં ઉમેરી લઈશું. હવે તેમાં અહીંયા આંબલીનો રસ ઉમેરી લઈશું. અહીંયા મેં ચાર ચમચી આંબલીનો રસ લીધેલો છે. તેને બરોબર મિલાવી તેમાં થોડો ગોળ મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી ઢાંકી અને ગ્રેવીને ઉકળવા દઈશું. ગ્રેવી બરોબર ઉકળે ત્યારે તેમાં ભરેલા ટામેટાં ઉમેરી લઈશું. ભરેલા ટામેટાં ઉમેરી બધું બરોબર મિલાવી ઢાંકી અને થોડીવાર તેને સીજવા દઈશું, જેથી ટામેટામાં પણ ગ્રેવીનો સ્વાદ બેસી જાય. તમે જોઈ શકો છો ગ્રેવીમાં ટામેટાં સરસ રીતે ભળી ગયા છે અને ગ્રેવી પણ થોડી થીક થઈ ગઈ છે. હવે ઉપરથી થોડા લીલા ધાણા ભભરાવી લઈશું અને સબ્જી તૈયાર કરી લઈશું. તો તૈયાર છે ભરેલા ટામેટાનું શાક, જે અલગ પ્રકારનું અને ખાવામાં બહુ જ સરસ લાગે છે.